શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ 17 ફરવરી 2026ના રોજ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ લાગી રહ્યું છે, જે કુંભ રાશિમાં થવાનું હોવાથી તેની અસર ઘણી રાશિઓના કરિયર, સ્વાસ્થ્ય અને પરિવાર જીવન પર જોવા મળશે. ગ્રહણ દરમિયાન સૂર્યની ઉર્જા નબળી બને છે, જેના કારણે આત્મવિશ્વાસમાં ઘટાડો, માનસિક તણાવ અને કાર્યમાં અવરોધો અનુભવાઈ શકે છે. ખાસ કરીને સિંહ, કન્યા, વૃશ્ચિક, કુંભ અને મીન રાશિના જાતકોએ વધુ સાવચેતી રાખવાની જરૂરત છે. સિંહ રાશિને કામમાં અવરોધ અને પ્રતિષ્ઠામાં ઘટાડો થઈ શકે છે. કન્યા રાશિને વિરોધીઓથી મુશ્કેલી અને કામમાં વિલંબ. વૃશ્ચિક રાશિને પરિવાર અને માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતા. કુંભ રાશિને માનસિક દબાણ અને આરોગ્યની સમસ્યાઓ, જ્યારે મીન રાશિને ખર્ચ અને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સમયમાં મોટા નિર્ણયો ટાળવા જોઈએ. તમને વાણી પર સંયમ રાખવો જોઈએ, સૂર્ય મંત્રનો જપ કરવો જોઈએ અને ગ્રહણ પછી સ્નાન તથા દાન કરવું શુભ માનવામાં આવે છે. યોગ્ય ઉપાય અને સાવચેતીથી સૂર્યગ્રહણના નકારાત્મક પ્રભાવને ઓછો કરી શકાય છે.